કાલે અમારે ત્યાં રંગાયતન થિયેટર છે થાણામાં, ભવ્ય થિયેટર છે. એમાં મુખ્યમંત્રી તેમજ અન્ય ઘણા મંત્રીઓ સાથે સામાજિક કામ કરનારા લોકો પણ આવવાના છે. અને એ સભાગૃહ જેવો છે, ત્યાં મોટા મોટા કાર્યક્રમો થતા હોય અને તેમાં જીવન ગૌરવ પુરસ્કાર મને આપવા માટે એક મહિના પહેલાં તારીખ લઈ ગયેલા છે. જનાદેશ કરીને છે સંસ્થા, બહુ મોટી સારી સંસ્થા છે, ન્યૂઝ પણ ચલાવે છે પોતે. અને મેં કહ્યું, ભાઈ, હવે મને ઘણા ગૌરવ મળી ગયા છે, અમારી સંસ્થાઓને ત્રણ ચાર વખત રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળ્યા છે અને હજારો એવોર્ડ છે, તમે કોઈ નવા માણસોને આપો કે જે એને પ્રોત્સાહન મળે. મને તો બધું પ્રોત્સાહન આખા ભારતનું મળ્યું છે, તો એમની ઈચ્છા જ છે કે નહીં, તમારું નામ અમારી સમિતિ નક્કી કર્યું છે. એટલે ત્યાં મારા મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, આરોગ્યમંત્રી, અન્ય મંત્રીઓ એમાં 25 લોકો ખાસ હાજરી આપશે. અને મારી પણ આમ તો મારે બહારગામ જવું છે, પણ છતાં કાલ સાંજે પાછા પરત આવ્યા હતા અને આગ્રહ કર્યો એટલે તમારે આવવાનું જ છે, અમે તમને કહો તો લેવા આવીએ, પણ મેં કીધું લેવા આવવાની જરૂર નથી, પણ ભગવાન કરશે તો હું આવી જઈશ. કારણ કે સવારનો મારો કાર્યક્રમ પરિચય મિલનનો કાર્યક્રમ છે અમારા હોલમાં એનકેટીમાં, એ પતાવી અને સાંજના આ 4, 4:30 વાગે કાર્યક્રમ છે, તો હું જરૂર હાજરી આપીશ. કારણ કહેવાનું એનું એક જ કહેવાનો મારો મતલબ છે કે આ બધા ભગવાનની કૃપાથી અને વડીલોના આશીર્વાદથી આ બધા જે પુરસ્કારો મળી રહ્યા છે, ઈશ્વરની કૃપા અને મા બાપના આશીર્વાદથી મળી રહ્યા છે. ફરી ફરી આ સમિતિને જે મારી નિમણૂક કરી છે એને પણ અભિનંદન આપું છું. અને મને આનંદ આવે છે કે આ લોકો મને યાદ કરે છે અને યાદ કરે છે એ મારા કર્મને યાદ કરે છે, મને યાદ નથી કરતા. મારે એવું કાંઈ નથી કે મને આવા ગૌરવ પુરસ્કારો મળે. તો કહેવાનો મતલબ કે આ બધી ઈશ્વરની કૃપા અને મા બાપના આશીર્વાદ. જય ભગવાન.